પૂરા વાયરસને લઈને કયા પ્રકારની એસએસજીમાં એસઓપી તૈયાર કરવામાં આવી છે સર?
ચાંદીપુરા વાયરસની જે બીમારી હોય છે એ પીડિયાટ્રિક ગ્રુપમાં થતી હોય છે અને એસએસજી હોસ્પિટલમાં તો હંમેશા દરેક બીમારી માટે તૈયારી હોય જ. આપણી પાસે તબીબોનું માનવબળ બહુ મોટા પ્રમાણમાં છે અને એવી રીતે હોસ્પિટલની સુવિધાઓ પણ છે, એટલે જે પણ આવા કેસ આવે એના માટે આપણે સજ્જ છીએ. એટલે જે પણ કેસ આવશે એને સારવાર પૂરેપૂરી મળશે.
હાલ કેટલા કેસીસ છે?
અત્યારે સસ્પેક્ટેડ ત્રણ કેસીસ છે, હજુ પ્રૂવ થયા નથી.
હમ કોઈ મૃત્યુઆંક એવું કંઈ છે?
ના, કોઈ પોઝિટિવ કેસ આવ્યો હોય ને એનો કોઈ ડેથ નથી.
ને શું સલાહ આપો છો તમે આ બાબતે?
એક એક જ હા.
એ તો સારવાર અમે અહીંયા કરીશું ને, અને આરોગ્યના જે બધો સ્ટાફ છે એ પ્રમાણે એ ફિલ્ડમાં એ કામ કરશે અને એ લોકો બધી સલાહ આપતા જ હોય છે.
સર, અલાયદા કઈ વોર્ડ તૈયાર કરવામાં આવ્યું છે?
ના ના, જે પ્રમાણે દર્દી આવશે, અમારી પાસે છે જ વ્યવસ્થા બધી. હોસ્પિ મેડિકલ કોલેજની હોસ્પિટલ હોય એટલે તમે જે કહો છો એ પ્રમાણે દરેક ટાઈપની બીમારીના અમે વ્યવસ્થા કરતા જ હોઈએ છીએ.
હમ
જે પ્રમાણે જરૂરિયાત પ્રમાણે એ પ્રમાણે બધું ઊભું થઈ જતું હોય છે. અમારી પાસે છે સુવિધા બધી.
સર, કેવી રીતે આ વાયરસ એફેક્ટ કરે છે છોકરા?
એ તો તમે જુઓ કે એની જે ટ્રાન્સમિશન છે એ સેન્ડ ફ્લાયથી થતું હોય છે અને પીડિયાટ્રિક ગ્રુપનું થતું હોય છે.
હમ
તાવ થોડો શોર્ટ ડ્યુરેશન ફીવર આવે અને પછી છે તે મગજ ઉપર અસર કરે અને ત્યારે એને ખેંચ આવે, જેને કન્વલ્ઝન કહીએ, અને પછી ત્યારે થોડું એમ લાગે કે હવે સિરિયસ બન્યું. બાકી તો હેડેક થાય, વોમિટિંગ થાય, એવું બધું થાય, એ પ્રાઇમરી સ્ટેજમાં હોય છે.
ખાસ કોઈ આના માટે કઈ વેક્સિન હોય છે કે મેડિસિન્સ હોય છે સર આના માટે?
ના ના, એ એની એની કોઈ એન્ટીવાયરલ મેડિસિન હજુ છે નહીં. આપણે જેને પણ અને વાયરલ બીમારી સેલ્ફ લિમિટિંગ હોય, એ કોમ્પ્લિકેશન કરે ત્યારે જ એની સારવાર કરવાની હોય અને એના માટે આપણે હોસ્પિટલમાં બધી તૈયારી છે.
હમ શું તકેદારી રાખવી જોઈએ?
તકેદારી તો એ આરોગ્ય કર્મચારીઓ કે એ પ્રમાણે તકેદારી રાખવાની થાય.
ઓકે.